ભાઈ, આપણે કાલે સવારે વર્દી લઈને કઈ બાજુ જવાનું?
આપડે કારુબા પાડો લઈને સખરપુર પ્રજાપુરમાં જવાનું મિલવા.
હમ રસ્તો બરાબર યાદ આવે ને તને?
હા ભાઈ, યાદ છે.
ગાડીમાં ગાભાના કટકા મેલ્યા બધા?
હા ભાઈ, મિલ્યા.
કમ્પ્લેટ ચાલુ હોય ગાડી?
ઓવા ભાઈ, ચાલુ જ છે.
તે બરાબર જોઈ લીધું તું ને મોય?
હા ભાઈ, જોઈ લીધું.
બગડે એવું નહીં?
ના ભાઈ,
તોય પણ એક વાર તે ચેક કરી લીધી હોત તો ચોક આપણું એક્સિડન્ટ થઈ જાય ને આપણે મરી જઈએ અને ગાડી ઠોકાઈ જાય ને આપણે બેન લાશ આવે તો ઘેર.
ના થાય એવું ભાઈ.
તું પેલા તાર ભાઈબંધના લગ્નમાં ગયો તો?
હા ભાઈ, જોયો તો.
શું ખાવાનું હતું?
બધું હતું, તારે હું પંચાયત.
પેલા રસગુલ્લા હતા?
હા ભાઈ, હતા.
તોય પણ ગાડી એક વખત ત્યાં વોચ કરાવી દીધી હોય ને જોઈ લીધું હોત તો આપણને તકલીફ ના થાય.
કરાઈ ભાઈ, કરાઈ.
તું એક કામ કર, તું હોઈ જા, તું ઉજાગરો ના કરે, નકર ગાડી ચલાવતી વખતે તને ઊંઘ આવશે ભાઈ.
તું હુઈ જા, સવારે વહેલા ઉઠવાનું, તું હુઈ જા.
તું મોબાઈલમાં એલાર્મ મૂકી દે ને, આ પત્તો પત્તો ફેદે નહીં, આપણે વર્દી લઈને જવાનું હોય.
એ અલા, તું મોટો એલાર્મ, હુઈ જા કે.
પણ તું એમની ગુડ નાઇટ કીધા વગર ઊંઘી જાય.
હા ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ, હુઈ જા.
Good night.
Good night, હુઈ જા.
પેર વ્હીલ બધા અંદર ચેક કરી લીધા ને કે ખરાબ નહીં ને?
હા, કર દીધા, કર દીધા ભાઈ, કર દીધા, હેરાન કરી દીધા.
પણ મન વર્દીમાં તું કેટલું હાલે મને?
બધું આલે, તું હુઈ જા, અત્યારે હુઈ જજે, હવારે વહેલા ઉઠવાનું.
મિનિમમ પણ ત્રણસો રૂપિયા તો મને હાલવા પડશે.
હા ભાઈ, આલે આલે, હુઈ જા કર યાર.
હું કહું, આપણે વારમાં પેલા છોકરાને ખોડો ભરાયો હતો તે એમાં જ્યો તો તું?
હા ભાઈ, જતો.
પણ એમાં હું જ્યો તો ને તે એવું થયું ખબર, મને તો ચાચાનું પકડાઈ દીધું અને હું હતો એનો બા. તે વસ્તી એટલી ગાળો દે, એટલી ગાળો દે કે તમે લાગો હો બા, અને કે ચાચાનું સ્ટીકર આમ પકડાઈ દીધું.
તે લાગો જ નહીં વાહ.
મને ઊંઘ નહીં આવતી. પણ તાર પાસે આમ લાયસન્સ હા ગાડીનું હેવીનું?
હા ભાઈ, હા, તું હુઈ જા કર, કાલ વહેલા ઉઠવાનું. હા.
હું કહું, પણ ગાભાના કટકા મેલ્યા ખરી ને પાંચ છ જેવા?
હા ભાઈ, મિલે મિલે.
ચમ આટલી બધો ગુસ્સો કરે આમાં ઉપર?
તો હું કરું, ગુસ્સો ના કરતો.
મને બટા તારી ચિંતા થાય અને મારી ચિંતા થાય કે આપણે બે ચોક ઠોકાઈ ના જઈએ, એટલે માટે હું કહું.
ના ઠોકાઈ જઈએ તો હુઈ જા ને યાર.
છૂટા પૈસા પૈસા પડે નહીં, વચ્ચે પંચર થઈ ગયું ને આપણને ભૂખ લાગી કોઈ ખાવું હોય તો.
હોવા પડ્યા એ. એ તો ઘેરથી લઈ લે તો હુઈ જા ને તારી યાર.
એ હોઈ ગયો? હો, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, હુઈ જા.
આ શું કરે છે તું?
દેખાતું નહીં, રિક્ષા સાફ કરું.
આ રહી ગયું,
લે ભાઈ લે.
આ એ રહી ગયું.
હા ભાઈ લે ને લે.
તને ખબર આપણે ક્યાં જવાનું?
શંખલપુર કારોબાર પાડો લેવા જવાનો.
પણ એ પાડો આમાં માસે
હા ભાઈ માસે.
અને આ રિક્ષા નહીં, આને ગાડી કહેવાય.
હા ભાઈ ગાડી ગાડી.
કેટલી વાર લાગશે આપણે તો પણ જતા?
તું અંદર ચોટે તો જવા દઉં. ચોટ અંદર ચોટ.
આ કાચ ફૂટેલા તો તને અંદરથી દેખાશે?
હા ભાઈ દેખાશે દેખાશે.
આપણું એક્સિડન્ટ ના થઈ જાય એટલા માટે કહું.
હા ભાઈ નહીં થાય નહીં થાય, તું ચોટ અંદર ચોટજે.
આ રહી ગયું.
હા ભાઈ લે. હવે બીજું કોઈ?
તારે ચા પીવી હે?
પી લે આયો.
પેટ્રોલ પેટ્રોલ બધું કમ્પ્લીટ હે ને અંદર?
હા ભાઈ કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો પાડો આમાં મઈ રહ્યા?
તું પાડા જેવો મહિલા તું બેસ ના.
ચોકનથી લેવાનો પાડો?
શંખલપુર થી.
એટલે એની રિક્ષા આપણા માટે જ છે.
હા આપણા માટે જ છે.
બાથરૂમ જવું હે?
તારા જવું તો લઈ જા.
ના, માન નહીં જવું.
તું બે તાર ચોટ અંદર ચોટજે તું ચોટ.
આ રહી.
હા ભાઈ લે. હા બીજું કોઈ?
કેટલી વાર લાગશે આપણે જતા?
તું અંદર ચોટે તો જવા દઉં. ચોટ અંદર ચોટ. એ હા ભાઈ
તોડી નહીં કાઢવાનું આપડે,
હા ભાઈ હા નહીં તો નાખું.
પણ સેલ સ્ટાર્ટ.
એવું
ચાવી એ લગાઈને એમને એમ ટ્રાય મારવા માંડે. એટલો હું ઉતાવળ પાડો મોકલાવાની તમને.
પાડો મોકલાવાનું.
ધીમે ધીમે જવા દેજો,
હા ભાઈ હા.
આપણું એક્સિડન્ટ ના થઈ જાય એટલે કહું.
તું બોલવાનું બંધ કર ના.
તને ઊંઘ નહીં આવતી ને?
ના ભાઈ ના
એક વાર ફીરથી ચા પી લઈએ આપણે.
ના ભાઈ ના. હાલ તો પીનાયો
ઉજાગરો ના નડે એટલા માટે કહું.
ભાઈ, હાલ તો પીના. તું બોલવાનું બંધ કર, ચૂપ થઈ જા.
કેટલી વારમાં પોકીશું આપણે?
પોકી જાવ તું બે જા.
હું બેઠો જ છું.
બોલ્યા વગર બે ચાલુ થાય એટલે જઈએ.
કોઈ કણ આવે સેલ.
આજ ના આજ પોકી જવું ને.
હા ભાઈ હા.
આઈ ગયું કાળું નું ઘર?
પેલું અમુક કારું કર્યું ટોકો પા કારું.
હાલ પાડું.
હા એટલે કાઢી ના જોવી તાન.
કાળું જલ્દી આય, શંખલપુર જવાનો પાડો લઈ.
જોરથી પાર કર.
કાળું કાળિયા જલ્દી આય.
બહેરો ટોખા પાડી હું પાડી જોરથી પાર કર.
તમે પાડી દો.
કાળિયા કાળિયા ઓમાય આવી તો ટોકો પરાય જોયું
તમારી યાર રોજનું કોમ એટલે.
એવું હો? અમારું રોજની પ્રેક્ટિસ હોય એટલે અમને ખબર હોય.
જલ્દી આય ને ભાઈ.
ખબર જ નહીં પડતી બહેરો કામ કરો.
તમે લોકો આવી ગયા?
આઈ જા ભાઉ અંદર ચોટ.
તને ઊંઘ નહીં આવતી ને?
નહીં આવતી ભાઈ.
તારે ચા પીવો?
હાલ તો પીનાયા. શું ચા ચા ચા
કોફી પીવી હોય તો મારે ઘેર બનાવ.
તું એ આવે હો વાદે ચડવા માંડ્યો. ભાઈ રિક્ષા ચાલુ થતી નહીં.
તને ઉજાગરો હોય તો એવું હોય તો થોડું મોઢું મોઢું ધોઈ દે.
નહીં જોવું હાલ તો ધોઈને આવ્યો.
હાલું પાણી.
નહીં લેવું હાલ ધોઈને આવ્યો. આ રિક્ષા ચાલુ થતી નહીં હવે.
કેટલી વાર લાગશે જતો?
પોકી જાવ ચાલુ થાય એટલી વાર.
કાળું એવું હોય તો તું ચાલુ કરજે.
કરો લ્યો તમે આવો. જોયું થઈ ગઈ. જા
ઊભી રાખવી પડી, મેં નતું કીધું. બે નંબર આવી હોય તો તમે જઈ આવો, નકર નળી બળી ફાટી જહ.
ચોહી લાવ્યો ને તું મને, ચોહી લાવ્યો.
ઉતરજો તમે ઉતરો ઉતર
એવું હોય તો આપણી પકોડી બી થોડી ખાઈ લઈએ.
નથી ખાવી તારી પકોડી, નથી ખાવી.
તમે ઉતરી લો.
ઉતર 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 ઉતર. હું ખાવું ઉતારા ખાવું ફૂલ ખાવું ગાડી ખાવું
તારે સમોસા ખાવા?
નહીં ખાવા ભસમ નહીં ખાવા.
તારે પકોડી ખાવી?
નથી ખાવી તારી પકોડી.
બોતાલાલ ખાવી?
બુધાલાલે નહીં ખાવી.
અને તો હેડ્યો આપડે પાડો લેવા નહીં જવાનો?
ભીખાલાલની રિક્ષા કરી લઈએ. જા ભાઈ.
એના રિક્ષા નહીં કહેવાની, એના ગાડી કહેવાની.
હા ભાઈ, ગાડી.
કેમેરામેન, તારે તલની ચીકી ખાવી હે? સંતરાવાળી ગોળી ખાવી હે? ગુલાબી સુત્તર પેણી ખાવી હે?
It's the motherfucking Eagle Double G.